કરજણ બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદે મિનેશ એડવોકેટ સહિત હોદ્દેદારો ચૂંટાયા નવનિયુક્ત પ્રમુખ મિત્રોએ અભિનંદન પાઠવ્યા હતા આજરોજ કરજણ જૂના બજાર ખાતે આવેલ કરજણ સિવિલ કોર્ટ સંકુલમાં કરજણ વકીલ મંડળીની સને બે હજાર ની ચૂંટણી યોજાઇ હતી જેમાં વકીલ મંડળના કુલ ઓગણસિત્તેર મતદારોએ મતદાન કર્યું હતું જેમાં તરીકે સામાજિક કાર્યકર એકતા અધ્યક્ષ એડવોકેટ મિનેશ પરમાર વિજેતા જાહેર થયા હતા પદે રોનક પટેલ અને સેક્રેટરી પદે નટુભાઈ પરમાર કમિટી સભ્યોમાં અરવિંદભાઈ વસાવા કનુભાઈ વસાવા હર્ષદભાઈ પટેલ મલેક ઇમરાનભાઈ દિલાવર સમીર સિંધી ચૂંટાયા હતા અને સમગ્ર ચૂંટણીની કામગીરી ચૂંટણી કમિશનર શ્રી હર્ષદ જાવડા તથા મદદ અરવિંદભાઈ કામગીરી હતી ગુજરાત કાઉન્સિલ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર તાલુકા જિલ્લા લેવલની વકીલ મંડળની ચૂંટણીનું વીસ બાર બે હજાર ચોવીસના રોજ આયોજન કરવામાં આવ્યું હતું જેના ભાગરૂપે આજ રોજ કરજણ તાલુકામાં પણ ચૂંટણી વકીલ મંડળની યોજાઈ હતી જેમાં મેં પ્રમુખ પદે ઉમેદવારી નોંધાઈ હતી અને કરજણના તમામ સિનિયર તથા જુનિયર વકીલ મિત્રોએ મને સહકારને આશીર્વાદ આપ્યો અને મારી આ ચૂંટણીમાં ભવ્ય જીત થઈ છે અને હું સતત સામાજિક પ્રશ્નો હોય વકીલહિતના પ્રશ્નો હોય એમાં સતત લડતો આવ્યો છું સંઘર્ષ કરતો આવ્યો છું અને આવ્યા પછી પણ હું કરજણ વકીલ મંડળના જે કંઈક પ્રશ્નો હશે એ પ્રશ્નોને હલ કરવા માટે પ્રયત્નશીલ રહીશ અને મારી જ્યારે જ્યારે કરજણ વકીલ મંડળને જે જગ્યાએ જરૂર પડશે તે હું હાજર રહીશ અને ફરી એક વખત હું કર્જણના તમામ વકીલોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું